Surat શહેરના ઉધના વિસ્તારમાં સાપ્તાહિક અખબાર ચલાવતા અને યુટ્યુબ પર ન્યૂઝ ચેનલ ચલાવતા પત્રકારને 15 વર્ષની કિશોરી સાથે અડપલા કર્યા. સંબંધ નહીં બાંધે તો જાનથી મારી નાખવાની ધમકી પર આપી. ગભરાયેલી કિશોરીએ ઘરે દોડીને આવીને પોતાના પિતાને ગંદી હરકતોની જાણ કરી હતી. પિતાએ ઉધના પોલીસ સ્ટેશનમાં આરોપી અજય સોનાવણે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી અજય સોનાવણે સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો. પત્રકાર અજય સોનાવણેને પોલીસે ધરપકડ કરીને કયા નેતૃત્વ હેઠળ પત્રકાર કરી રહ્યો હતો, કોની સાથે પત્રકાર કરી રહ્યો હતો, કયા ચેનલ અને કયા પેપર સાથે જોડાયેલો હતો, તે તમામ મુદ્દાઓની ઉધના પોલીસે તપાસની કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.
Udhna police station ખાતે એક ભાઈ આવીને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ મુજબ તેમણે જણાવ્યું હતું કે એમના પડોશમાં રહેતા એક વ્યક્તિ કે જે એમના માસીની દીકરીના હસબન્ડ પણ થાય છે, એણે એમની નાની દીકરી, પોતાની નાની દીકરી સાથે છેડતી કરી હતી અને એના મોબાઈલ નંબર પણ મેળવ્યો હતો. મોબાઈલ નંબર મેળવી અને એને પોતાની સાથે રિલેશન રાખવા માટે દબાણ પણ કર્યું હતું. એની સાથે સાથે આ વસ્તુ કોઈને કહેશે તો ધમકી પણ આપી હતી કે જાનથી મારી નાખવાની ધમકી, એ પ્રકારની નાની દીકરીને ડરાવી પણ હતી. આ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને આ એફઆઈઆર નોંધી હતી અને જે આરોપી છે એની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ પૂરતા એવિડન્સીસ મેળવવામાં આવ્યા છે અને જે પણ બીજી ડિટેલ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવેલ છે.
આરોપીનું શું નામ છે અને શું કામ કરતો હતો?
આ બનાવમાં જે આરોપી છે એનું નામ અજય અશોક સોનવણે કરીને છે. એ સાપ્તાહિક પત્રકારત્વ, સાપ્તાહિક જે સાપ્તાહિક હોય છે ન્યૂઝપેપર, એમાં એ પત્રકાર તરીકે છે અને પોતાની કોઈ યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે. આ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે એ કયા નેજા હેઠળ પત્રકારત્વ કરે છે અથવા કના નામ હેઠળ એ પોતાનું આ યુટ્યુબ ચેનલ ચલાવે છે અને એ પોતે ઓનર છે કે પોતે એમાં પત્રકાર તરીકે નોકરી કરે છે, એ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ. આ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એણે પોતાના ઘરે આ જ્યારે દીકરી આવી હતી ત્યારે પોતે કામ પર જતો રહ્યો હતો, પરંતુ તેને પાસેથી માહિતી એવી મળી હશે એવું અમને અત્યારે જે ઇન્ફોર્મેશન છે એ મુજબ છે કે એને માહિતી મળી હશે, જેથી ફરીથી આ દીકરી ઘરમાં આવી છે એ જાણી અને પોતે કામ પરથી પાછો આવી ગયો હતો અને ઘરમાં કોઈ ન હતું ત્યારે એણે આ દીકરી ઉપર આ અડપલા કર્યા હતા અને એનો મોબાઈલ નંબર પણ મેળવી લીધો હતો. દીકરીએ અગાઉ પણ આનો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો હતો, તો તેણે જબરદસ્તી મોબાઈલ લઈ અને એનો મોબાઈલ અનબ્લોક પણ કરી દીધો હતો.
કઈ કઈ કલમો હેઠળ આમાં કાર્યવાહી કરવામાં આવી છે?
આ સમગ્ર બનાવમાં જે દીકરી નાની છે જે બાબતે પોલીસે પોક્સો હેઠળનો ગુનો નોંધેલ છે.